સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાની હવાર હવારમાં મીંદડી બેહ ગઈ વંડીન માથે રૂપારી થઈને. મામ કરવું હા, વંડીને માથે હરખી ને હરખી બેહે ગઈ. ફૂલ બહુ ઉગડ્યા રૂપારા, બહુ જ અસલના ફૂલ ઉગડ્યા હતા. ઝીણકા છોડવામાં આઠ દસ ફૂલ આવ્યા.
આવવાનું હે વાતું શનિવારે આ રહેવાનું હે. વાતું તમે વિડીયોમાં બન્યા રહીજો. લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. અને અંબે ભાઈ નીકળી હતા ને અમારે ડાન્સ સ્પર્ધા હે તી તમારે આગળનો વીડિયો જોવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શન હે, એમાંથી તમે જોવે લીધો.
આણી હજી હાથ માથે નાખે ને ગહે ગહે ને ધો તારા
કેટલી ધોવી કાંઈ પછી
કેટલું કઈ રીતે ધોવાય ધમારાય. ભીહોને પાણી તો બહુ ગમે.
રાખીએ ખારા ભેગી પોણી બધી.
હે
આ સાઈડમાં રાખીએ બધી ભેરી એવું વાળા પછી વાળા રાખીએ.
હા,
અને હું બે રાજુભાઈ વાખોડા બેઠા છે ફૂલ પાસે, હું નીકળી ના આવી નાઈ ગઈ હરખી.
આ રેવા નથી નકર આ કાઢિયા મુતારી.
લે, ઘોડો તૂટી ગયો,
હે એ તો આવી ગઈ.
તૂટી ગયો.
જોતા હેખલી બેઠ બેઠી બેઠી પાણી પીએ. આ માં હકલી હે ને ઊભી બરાય નથી કરતી ઊભું ખાવાનું. હેઠું નાખી હેઠું ઢોળે.
હવે હાબુ એ ના તરીકે હુકવે નાખ્યા તે હા ન હવે. માંડવીયુંમાં વરાપ આવી ને નેદાઈ ગાંધી સોખું સણટ અસલ માંડવી દેખાય. આંબા ને કોર્યા રૂપારા નવા પાંદ આંબામાં આવ્યા, હેરડી અસલ દેખાય. અમારી બીજી વાડી છે ને, બીજું બહુ ખેતર, ત્યાં જઈએ અમે મગોટાને ટોલી ભરવા હતું. રૂપારા કુકડા પાર્યા અસલના, બહુ જ રૂપારા હે. ઝીણકા ઝીણકા બસલા હતા એ મોટા મોટા થઈ ગયા હે બધા. આ એમપી ના કુકડા હે, કેવા રૂપારા હે. જાણે માં હે ને નેદવા ગઈ ને ત્યાં એવડી છોકરી હે, આ ઢોર હે બે ત્રણ દી વાહિતાન કરે અને દીની આખો દી ભણવા જાય, આવે ને વાહિતાન ઠામ ને બધુંય કરે. આ અમારી બીજી વાડી હે ને, ના પણ ડેલા ને ગોડાઉન ને બધું હે ને ફૂલ સગવડ હે અહીં પણ. આ બે ડેલા મગોટાના ફૂલ ભરી લીધા, તી જાર જોઈએ તાર પછી આમાંથી ભરે જઈએ. મગોટું મલક હે જતા. આ હેરડીના હાઠા હે મોટા મોટા, તે એક કાપ્યો. રૂપારી મીઠી હાકર જેવી હે હવે હેરડી, તે એક હાઠો કાપી લીધો આમાંથી ઘેર લઈ જાય.
આ એકાદ બે બે ક્યારા જેટલી માંડવી થોડીક પાણી ભરાણું હતું ને વેસમાં, એમાં માંડવી વહી ગઈ. બાકી બહુ તો કઈ નતો વાંધો આવ્યો કઈ, કે પાણી ભરાય એટલી તો પછી માંડવી હળે જ જવાની હે ને બરે ગઈ આખી. એ આગળ ને તો કઈ વાંધો ન, ઓલી કરાય કઈ વાંધો આવે એવું ને. ઠાવકી હે માંડવી તને નેદની દવા મારી હતી ને તો ત્યાં વિયો ગો. એ હાથીયું જરાક હાલે ને આમાં વરાપ આવે ને તો કીક માંડવી નીકળે. એ તો અટાણે હારી જ છે. કી કે કહેવાય છે ને કે રંધાઈ ને તચાય થોડુંક, એટલે આ એવું છે. થોડોક બહુ મેં થઈ ગયો ને એટલે થોડોક માંડવી વહી ગઈ, એટલે જ્યાં વહી ગઈ ને હા વહી ગઈ ને, બાકી આ ત્યાં રૂપારી માંડવી હે, કઈ વાંધો નથી એમાં આવતો. હાવકી હે તા. હા મેં ગાતી મેં થઈ ગયો એની પુગાઈ માંડવી તો થોડીક બે ક્યારા વહી ગઈ, બીજી મોહેમ થાય પણ મેં છે એની પુગાઈ, મેં નો થાય તો કઈ થાય ભાઈ નહીં. થોડું થોડુંક મગોટું આમ નાખી દીધું, ડેલાને ભરાઈ ગયા ને પછી આ એમપી વાળા દાયરા ની હે બે ઢોર ત્યાં મગોટો હે ને એના હાટું થોડુંક રાખ્યું હતું, ઢાંકીને મૂકી દીધું ને તે આમાંથી નાખે. ડેલા તો બે ભરાઈ ગયા હતા ને વાડી એક ડેલો હતી ઈ ભરાઈ ગયો હતો, થોડુંક આ રાખી દીધું. આ ધારડી માંથી બકરા વાળા બકરા સારે અટાણે ત્યાં ખડું ઝીણા ઝીણા કોર્યા હોય તે સરાવમાં હોય તે સરિયા આવતી સરે બધાય. લીલું સામ ખાત ખેતર મોટું ખેતર હે ના નેદવાનું કામકાજ હાલે અટાણે. માણસ ઓછા હે તી નેદવા લાગા ઘડીક વાર. દિયાથી હલાતું નથી તે અર્જુની ગરપાટલું કર્યો દિયાની વદિયો હાલે ને થકતો ખેતરમાં એવું. દિયાથી હલાતું નથી વારા કરતા તેડીએ દિયાની મુય માંડ હાલે હગા દિયાને લેનતા. ભીહું ખાટું હોય ને મગોટું ભરવા આવ્યા હા બીજે ખેતરી કી કે ભીહું મગોટું ડેલો હતો ને ખાલી થઈ ગયો હતી, ટોલી ટોલી ભરાઈ જાય, બગડ્યા નહીં ને ટોલી ટોલી નાખવા થાય. યુવી કે હું ભરા એવી ભરેલી યુવી અમારો બે ખપારીઓ માર લ્યો તો એને નિરાશ થઈ જાય કે મેં ભર લીધું. જી કરીએ એને મોર ને મોર કરવું જોઈએ. દિયાને તો મગોટું ભરતા ભરતા કંઈક જડ્યું લાગે નહીં દિયા, તો મગોટું ભરતા ભરતા ઉભે ને જોવા માંડ્યો એ ભાઈ. ઝટકરે એમ મોડું થાય, ઝટકે ને કલાય મણી આપે દે ઝટકે.
વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો.